રોટરી ક્લબ ઓફ પાટણ તથા તાલુકા આરોગ્ય વિભાગના સહયોગથી માતા અને બાળ સુરક્ષા કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. જરૂરિયાતમંદ 30 સગર્ભા માતાઓને જરૂરી ચીજવસ્તુઓ સાથેની કીટો અર્પણ કરાઈ. સગર્ભા માતા અને બાળ મરણને અટકાવવા આવા કાર્ય કરવા રોટરી ક્લબ હંમેશા તત્પર રહેશે: ડોક્ટર પરિમલ જાની. તંદુરસ્ત માતા, તંદુરસ્ત બાળકની વિભાવનાને ચરિતાર્થ કરવા ગુરુવારના રોજ પાટણ તાલુકા હેલ્થ ઓફિસના સભાખંડમાં રોટરી ક્લબ ઓફ પાટણ તથા તાલુકા આરોગ્ય વિભાગના સહયોગથી માતા અને બાળ સુરક્ષા કીટ વિતરણનો કાર્યક્રમ રોટરી પ્રમુખ doctor Parimal Jani, project chairman row Raju Modi, doctor Naisargi Patel, મંત્રી રો જય દરજી, તાલુકા હેલ્થ ઓફિસર અલ્પેશભાઈ, ડીપીઓ ઉર્મિલાબેન પટેલ સહિત રોટરી ક્લબ પાટણ પરિવાર, તાલુકા હેલ્થ ઓફિસ સ્ટાફ પરિવાર અને આઈસીડીએસ સ્ટાફની વિશેષ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. માતા અને બાળ સુરક્ષા કીટ વિતરણ કાર્યક્રમમાં 30થી વધુ સગર્ભા માતાઓને 30થી વધુ જરૂરિયાત મુજબની ચીજવસ્તુઓની સાથે દાતાઓના સૌજન્યથી તૈયાર કરેલ કીટોનું ઉપસ્થિત મહાનુભાવના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા રોટરી ક્લબ પાટણના પ્રમુખ ડોક્ટર પરિમલ જાનીએ જણાવ્યું હતું કે સગર્ભા માતા અને બાળમરણને અટકાવવા સરકાર દ્વારા અનેક પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, ત્યારે ઇન્ટરનેશનલ લેવલ સેવા કાર્ય કરતી રોટરી ક્લબ પણ આ કાર્યમાં સહભાગી બની હોવાનું તેઓ જણાવી, કોઈપણ દેશના વિકાસના સૂચક આંકમાં માતા મરણ અને બાળ મૃત્યુના દરને મહત્વનું પરિબળ ગણવામાં આવતું હોય છે તેમ જણાવી, આગામી દિવસોમાં પણ આવા કાર્ય કરવા રોટરી ક્લબ હંમેશા તત્પર રહેશે. પાટણ તાલુકા હેલ્થ ઓફિસ ખાતે આયોજિત માતા અને બાળ સુરક્ષા કીટ વિતરણના આ કાર્યક્રમમાં રો અશ્વિન જોશી, રો બાબુભાઈ પ્રજાપતિ, રો ડોક્ટર અતુલ અગ્રવાલ, રો ભગાભાઈ પટેલ, રો જયરામભાઈ પટેલ, રો પરેશ પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
માતા અને બાળ આરોગ્યના એક પ્રોગ્રામના અનુસંધાને, જે અમારી રોટરી ક્લબ ઓફ ઇન્ટરનેશનલનો પણ એક પ્રોગ્રામ છે અને જુલાઈ મહિનો એના માટે આ ડેડિકેટ રોટરી ક્લબે કરેલો છે. એના અનુસંધાને આજે પાટણમાં પાટણ તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર અલ્કેશભાઈ અને સીડીપીઓ બેન ઉર્મિલાબેન તથા હંસાબેનના લાયઝનમાં રહી અને પાટણ તાલુકા ઓફિસમાં એક પ્રોજેક્ટનું આયોજન કર્યું છે, જેમાં માતા અને બાળક બંનેને જરૂરિયાત હોય એવી કેટલીક વસ્તુઓ અમે ભેગી કરીને એની એક સરસ કીટ બનાવી છે, જે કીટની અંદર ડેટોલ સાબુ, ડેટોલ લિક્વિડ, મચ્છરદાની, બાળક માટેની ગોદડી અને કેટલીક ન્યુટ્રિશનની પૌષ્ટિક વસ્તુઓનો પણ અમે ઉમેરો કર્યો છે, જે આજે અમે 25થી 30 બહેનોને એનું કીટનું વિતરણ કર્યું છે. અને આગામી સમયમાં પણ જ્યારે જ્યારે આવી કોઈ પણ જરૂરિયાત હશે તો તાલુકા અને જિલ્લાના હેલ્થ ઓફિસની સાથે રહીને રોટરી ક્લબ આવા ભવિષ્યમાં અનેક કાર્યક્રમો કરશે.
આપનું નામ, સાહેબ?
ડૉક્ટર પરિમલ જાની, ગાયનેકોલોજીસ્ટ, પાટણ, પ્રમુખ શ્રી, રોટરી ક્લબ ઓફ પાટણ.